તો આવી ગયા છીએ આપણે ખેતર, અને ખેતર આપણે જે માંડવી વાવી હતી એ બહુ મસ્ત ઉગી ગઈ છે. તો આટો મારવા માટે આવ્યા છીએ. તો જુઓ, આ રીતે માંડવી મસ્ત ઉગી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે છે અહાડી એકમ, તો નવા મહિનાની બધાની શુભકામના. કાલે અહાડી બીજ મોટા મોટી, અને આપણે જો ઢાળિયામાં ખેતર આટો મારી આવ્યા છે અને ફરી માલનો એને ટાઈમ થઈ ગયો છે. ને રાધા ગાયને હવે થોડાક દિવસમાં આપણી ગાય વૈયાવાની છે. રાધા તો જોઈશી કેટલા દિવસ નીકળે કંઈ ખબર નહીં, પણ હવે આપણે રાધા ગાય ટૂંક સમયમાં જ વૈયાવાની છે. અને ચોમાસાના લીધે ભીનામાં એની પણ જો ઘડીક બેહે ને ઘડીક ઊભી રે. કા રાધા? ગુલાબ ફૂલ અને થોડોક મોગરા ફૂલના બે રોપા લાવ્યા છે. રોપા તો નહીં પણ ઓ બાપા કાંટા છે, દાંડલી છે, જે ફૂલ છોડ હોય ત્યાંથી જ લાવ્યા. તો રોપી દઈ, દર વર્ષે રોપું છું, થઈ પણ જાય છે, પણ ફરી પાછા રોજને લીધે ને નીકળી જાય છે. હવે જોઈ છે ફરી આપણે ઓલા કેમ કોશિશ કરી રાખવાની, એક ને એક દિવસ થાય જ ફૂલ છોડ. બાકી જો આ ફૂલ તો મસ્ત એની હાથે થઈ જ જાય છે ને, એની હાથે સુકાઈ ગયા ને તો પણ થઈ જાય. હવે આ ગુલાબ થઈ જાય ને, કારણ કે મને ગુલાબ અને મોગરો જે સફેદ ફૂલના બહુ શોખ. જો ફૂલ હોય તો આપણે ભગવાનને રોજ ચડાવી શકીએ અથવા તો આપણે ગમે એ ઉપયોગમાં લઈ પણ શકીએ, હાર બનાવવા તે. તો ફૂલની ડાળી બે અહીંયા નજીક સોંપવાનું કારણ તો એ છે કે અહીંયા આપણે સામું હોય તો મીઠું પાણી પાઈ શકીએ, તો કદાચ થઈ જવું હોય થઈ જાય. પછી તો ભાગની વાત, કારણ કે રોજ આવીને કઈ ઉલાળી નાખે, કંઈ ખબર ન રહી. જો અહીંયા કાલે કેટલા અંજીર હતા, આજ એક અંજીર નથી રહ્યું છે, ખબર નહીં. એક પણ અંજીર નથી રહ્યું. કેટલા નાના નાના મસ્ત અંજીર આવ્યા હતા. થોડોક તો કૂતરા ને રોજ ને કઈ રેવા ન દે. આપણે ગુલાબનો છોડ તો વાવી દીધો છે અને ઓર્ગેનિક જે ખાતર દેશી આપણે બનાવ્યું હતું અળસિયાનું, એ ખાતર થોડુંક લઈ લીધું છે. તળિયે એ ખાતર નાખી દઈ થોડુંક અને ડાયરેક્ટ રોપડા સોંપી દઈ. રોપડા ગમે એવા સોંપેલા ઉજરી જાય છે, પણ રોજ નથી રહેવા દેતા, છતાંય આપણે સોંપી છીએ. ઝટકા મશીન છે, ધ્યાન રાખી છતાંય આવી જાય છે. 20 ફૂટની વાડ હોય ને તો રોજ તપી જાય ઠેકડો મારીને.
પણ આપણને મને આંગણે એટલી બધી જગ્યા છે તો એમ થાય કે આવા રોપા બનાવીએ. બાકી તો જમરૂખડી જામફળી બધા રોજ ખાઈ જ ગયા છે, છતાંય કોશિશ કરી છે કારેક તો ઉઝરશે જ તે. એટલે આપણે રોપડા જે ગુલાબનો રોપી દીધો ને, આ છે સફેદ ફૂલ ગલગોટા જેવું આવે એનો જોઈ છે. હવે આપણે રોપડા આગળ કેવા બને અને રોજ રેવા દે કે નહીં એમ. બાકી દર વર્ષે રોપડા રોપીએ છીએ અને પાણી પાવાની તો કાંઈ જરૂર પડે એમ જ નથી, કારણ કે પાણી તો ઉપરથી આવે જ છે, મીઠું ભગવાને મોકલેલો વરસાદ. એટલે ખાલી રોપી દઈએ એટલે એની હાથે ચોમાસામાં બને ત્યાં સુધી તો થઈ જ જાય છે. તો આપણા બે ફૂલ છોડ રોપાઈ ગયા છે અને અહાડી બીજની નિશાની રહે. તો ઉજરી જાય ને તો અહાડી બીજની આપણે નિશાની રાખશું ભાઈ, અહાડી બીજને દિવસે સોંપ્યા હતા એટલી નિશાની, કારણ કે આજ તો એકમ છે તોય છતાં આપણે એ નિશાની રાખશું. અને બ્રાસ લાગી ગયો છે અને લક્ષ્મીને લાગી ગયો છે. ગંગા બાકી છે કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે મિલ્કિંગ કરવાનો, દોવાનો. એટલે મસ્ત થઈ ગઈ છે એકદમ ચોખ્ખી ચોખ્ખી ઉમા અને લક્ષ્મી પણ. લક્ષ્મી તો આ બેયનું કામ થઈ ગયું છે બ્રાસ મારવાનું ને હવે ગંગાનો વારો પણ પછી વારો આવશે મોડેકથી. તો આપણે રાધાને, સુરભીને, ગંગાને, ઉમાને, લક્ષ્મીને બધાને થઈ ગયા છે. હવે આ બેનનું કઈ નક્કી નથી હું કરે ઈ. જોઈ છે ટ્રાય મારી.
એ થોડીક આમ હાથમાં ફેરવવા દે,
હા,
તેજ છે થોડીક. જો એને એમ જ થાય કે શું કરશે.
તારું સારું કરું તું પૂરો દાંત કાઢે.
હું પૂર્વ નથી હાથ અડાડો દીદી, હે બહુ ખીજ વાળી છે.
હા મારે
લાવી દો મારી પાસે, મને અડવા દે. એ એમ કે હું ખાઉં છું ને ત્યાં સુધી નહીં હાથ અડાડવાનો એમ, તો મને અડાડવા દે પછી. એટલી તીખી છે ને, રહેવા દે, એ પછી ખીજાય જાય ફૂલ.
તો આપણે બધાને બ્રશ લાગી ગયો, ગોરી બાકી રહે ને ગોરીની ચામડી સેજ એવી ને બ્રશ ન લગાડવા
કાંઈ કરવું પડે એમ જ નથી, મસ્ત ચમકદાર સાંભળી છે.
ને આછી ચામડીની છે.
હા,
અને લક્ષ્મીને, ગંગાને ને રાધાને તો જરૂર પડે.
પછી હવે આપણી રાધા કઈ વિયાવાની છે થોડાક દિવસોમાં, લગભગ 4-5 દી લે એટલે વિયાઈ જાય.
હા, અને
તો આને આમ તો બધા વેતર વાસડા દેવા, આ વેતર વાસળીની વાટ છે કદાચ જો વાસળી આપે તો. અને દુબળી બહુ પડી ગઈ છે એટલે એને હમણાં ફૂલ એને હાસવીએ છીએ તો હારી થઈ જાય તો, કારણ કે હાઢુડી બહુ હતી, ખાતી નહીં એટલે.
ખાવું નો હાલે.
હા, ખાવાની ઓલી હતી.
અને રાધા ગાયની ખાસિયત મેન વસ્તુ શું છે ખબર?
હમ
કે બધી ગાય પાસે જાઓ સુગંધ તો આવે, રાધા પાસે છે ને કસ્તુરીની સુગંધ.
કસ્તુરી સુગંધ આવે બહુ મસ્ત.
અને હું લેવા આવે એ જે ગૌ વેદ વાંચ્યો છે ને ખબર હશે કે જે ગાય પાસે કસ્તુરીની સુગંધ આવે ને એ કામધેનુ કહેવાય.
હા ખબર, Kamdhenu gay છે.
હા, એટલે બહુ તો ખબર નથી પડતી પણ થોડીક ખબર છે એવી.
આપણે બધી ગાયોનો વારો આવી ગયો છે. એની એક જાનકી અહીં અલગ બાંધી, એટલે જાનકીનો વારો બાકી હતો. જાનકીનો પણ વારો લઈ લઈ. ગાય જાનકી શાંત અને પ્રેમાળ ગાય છે કે આપણને જેવું આપણે હાથ લગાડીએ હાથ લગાડી કરવા દે અને પૂર્વ આડે તો અડવા દે. કે પૂર્વ?
હે પૂર્વા, તને અડવા દે? એટલી એક એક આ હોજી નહીં હોય કેમ?
નહીં, એટલી એક નહીં.
ગમે એમ કરો ને તો એ ગા હાલે જ નહીં.
કુદરતી માયાવાળી બહુ છે. આપણે દોતા હશું, દોઈ દેવા આવ્યા હશું ને, એનું ખાણ ખાલી થઈ ગયું ને તો આપણને સાટવા મળે,
હા, સાટે આપણને.
એટલો વાલ કરે જાનકી. કા જાનકી?
હે હા કેસો ઈ નો કરે, ઈ તો ભે કહેવાય. હો પૂર્વા, ગાયને તો આપણે માં કહીએ છીએ, એટલા માટે એ આપણને એટલો વાલ કરે, કારણ કે એને એટલી ખબર પડતી હોય કે નહીં. હા પૂર્વા. તો બધી ગાયોના હિંગડા સોંપડી દઈએ. કાલે જગન્નાથજીની યાત્રા નીકળવાની છે, રથયાત્રા. તો ગાયોને પણ આપણે તૈયાર કરી દઈએ આજે. હિંગડા સોંપડવા એટલે કે આપણે કેમ વાળમાં તેલ નથી, એની જેવું જ કામ કહેવાય.
એટલે આમ તો આપણે આઠે દિવસે નો એટલા બધા સોપડે, પણ વાર પર બે સોપડી લે બાને એને તેલ મળે.
હા,
ગંગાના હિંગડા તો એવા જ લાગે કે રોજ સોપડતા હશે, કારણ કે એના હિંગડા,
લો ઉમાય તણાવે છે, ઉમાને એમ કે ખાવાનું આપે છે.
કારણ કે એને એમ થાય કે કઈક
હા.
ઉમાના હિંગડા હારા છે. તો બધી ગાયોને બ્રશ લાગી ગયો છે અને બધીને હિંગડા સોપડાઈ ગયા છે. તો કાલ જગન્નાથપુરીની યાત્રામાં આપણી ગાયું તૈયાર થઈ ગઈ છે. આપણે લઈને જ જવાની, પણ ઘરે તૈયાર કરી દીધી છે.
હમ.